નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સેકયુલર ગુજરાત ન્યુઝ. નજર કરીએ સમાચાર પર. સિગ્નસ વર્લ્ડ સ્કૂલ ખાતે એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓની હાજરીમાં ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરતી વડોદરા શહેર એસઓજી. સિગ્નસ વર્લ્ડ સ્કૂલ ખાતે એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓની હાજરીમાં ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરતી વડોદરા શહેર એસઓજી. માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કોમરની સૂચના મુજબ આજના યુવાધનને ડ્રગ્સના નશાના રવાડે જતા અટકાવવા સારું અને વડોદરા શહેરમાંથી ડ્રગ્સના દૂષણને દૂર કરવા સારું આપેલ સૂચનાના આધારે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલ નાઓ દ્વારા અવારનવાર વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં આવેલ સ્કૂલ, કોલેજો તથા ટ્યુશન ક્લાસીસના વિદ્યાર્થીઓમાં નશીલા પદાર્થો વિશે અવેરનેસ લાવવા અને આવા નશાનું સેવન ન કરે અને ડ્રગ્સ સંબંધી સમાજમાં જાગૃતિ લાવવા સારું ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. તે જ રીતે તારીખ ત્રણ મે બે હજાર ચોવીસના રોજ હરણી મોટનાથ મહાદેવ મંદિર પાસે આવેલ સિગ્નસ વર્લ્ડ સ્કૂલના એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ, ટીચરો પણ ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામમાં હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામમાં ડ્રગ્સ અવેરનેસ શોર્ટ ફિલ્મ અને ડ્રગ્સના સેવનથી થતા નુકસાનો તથા વિવિધ નશાકારક દ્રવ્યો દ્વારા જુદી જુદી રીતોથી કરવામાં આવતા નશા સંબંધે માહિતી આપી વિદ્યાર્થીઓને જાગૃત કરવામાં આવ્યા અને પોતે વ્યસનથી મુક્ત રહેશે અને પોતાના પરિવાર તેમજ કુટુંબને પણ વ્યસનથી મુક્ત રહેવા માટે અપીલ કરશે તેવો સંકલ્પ વિદ્યાર્થીઓ દ્વારા લેવામાં આવ્યો. વિદ્યાર્થીઓએ ડ્રગ્સ વિશે પૂછેલ પ્રશ્નોની ચર્ચા પણ કરવામાં આવી. આ કામગીરી દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલ અને આર્મ હેડ કોન્સ્ટેબલ આસિફ ઇકબાલ મોહમ્મદ અલી તથા જીતેન્દ્ર શંકરલાલ નાઓ દ્વારા સરાહનીય કામગીરી કરાઈ. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, Vadodara.
Like, I don't know what's gonna happen, but then when you when you were speaking, they're like, oh my god, thank like thank you for like telling us about all of this. Thank you so much.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.